નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ દસ વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીનો પાઠ નંબર ચાર ભૂલી ગયા પછીની વાત કરવાના છીએ. તો મિત્રો, અહીંયા આ રીતનું પાઠ નંબર ચારનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ દસના સ્વાધ્યાયન પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ દસ વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીનો પાઠ નંબર ચાર ભૂલી ગયા પછી. તો આ રીતનું અહીંયા સમાનાર્થી શબ્દ શબ્દાર્થ આપ્યું છે. ત્યાર પછી વિભાગ એ છે, નીચેના જોડકાને યોગ્ય રીતે જોડો અને ફરીથી લખો. ભૂલી ગયા પછી તો એ એકાંકી છે અને ભૂલી ગયા પછી સંગ્રહ તો ત્રીજો પુરુષ છે. ત્યાર પછી નીચે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો પેલી ખાલી જગ્યામાં આબુ, ત્યાર પછી નરેન, ત્યાર પછીની ખાલી જગ્યામાં સુરતી, છઠ્ઠી ખાલી જગ્યામાં ઇકબાલ, સાતમી ખાલી જગ્યામાં શિકાર અને આઠમી ખાલી જગ્યામાં વનરક્ષક. આ રીતની ખાલી જગ્યા આવશે. ત્યાર પછી પ્રશ્ન ક, નીચે આપેલા પ્રશ્નના એક વાક્યમાં ઉત્તર લખો. નવમું, ભૂલી ગયા પછી પાઠના લેખકનું નામ જણાવો. ભૂલી ગયા પછી પાઠના લેખકનું નામ રઘુવીર ચૌધરી છે. રઘુવીર ચૌધરીનું ઉપનામ જણાવો. તો રઘુવીર ચૌધરીનું ઉપનામ છે વૈશાખ નંદન. અગિયારમું, રઘુવીર ચૌધરીને સાહિત્ય માટે કયો સર્વોચ્ચ પુરસ્કાર પ્રાપ્ત થયો છે? રઘુવીર ચૌધરીને સાહિત્ય માટેનો રાષ્ટ્રીય જ્ઞાનપીઠ પુરસ્કાર પ્રાપ્ત થયો છે. બારમું, આબુ પર્વત પર આવેલા શિબિરાર્થીઓના કોચનું નામ જણાવો. આબુ પર્વત પર આવેલા શિબિરાર્થીઓના કોચનું નામ મનીષા દેસાઈ હતું. ત્યાર પછી તેરમું, સલોની અને નરેન વચ્ચે કયો સંબંધ છે? સલોની અને નરેન મામા ફોઈના ભાઈ બહેન થાય. ચૌદમું, મનીષાએ કયા મુદ્દા પર એક દિવસ ભાષણ આપેલું? નાજુક વ્યક્તિ ખડતલને નિર્ભય થઈ શકે આ મુદ્દા પર ભાષણ આપેલું. પંદરમું, મનીષામાં શૌર્ય જાગ્યું એ માટેની સલોની શું માને છે? મનીષામાં શૌર્ય જાગ્યું એ માટે સલોની માને છે કે તે હવે પહેલાં જેવી ડરપોક રહી નથી. સોળમું, વિરાટભાઈ શી શરતે મનીષાના લગ્ન માટે સંમત થાય છે? મનીષા હવે પહેલાં જેવી ડરપોક નથી, તેથી વિરાટભાઈ લગ્ન માટે સંમત થયા.
સત્તરમું, જંગલી પ્રાણીઓ વિશે મનીષાનો શો અભિપ્રાય હતો? મનીષા જંગલી પ્રાણીઓ વિશે મનીષા માનતી હતી કે એ ભયંકર લાગે છે પણ હિંસક નથી. અઢારમું, આ કૃતિમાં કયા ફ્રેન્ચ વિચારકના નામનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે? આ કૃતિમાં સામ નામના ફ્રેન્ચ વિચારકનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યાર પછી નીચે આપેલા પ્રશ્નના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો. એમાં ઓગણીસમું, નરેનને નૈસર્ગિક સૌંદર્યનો મહિમા કેમ રહ્યો ન હતો? નરેન ખરેખર તો નૈસર્ગિક સૌંદર્ય કરતાં માનવ હૃદયના સૌંદર્યની પાછળ ગાંડો હતો. તે મનીષા સાથે લગ્ન કરી શક્યો નહીં. આ ક્ષણ તેને માટે આઘાત નીવડી. મનીષાને ગુમાવ્યા પછી નરેને એની બાહ્ય છબીના નૈસર્ગિક સૌંદર્યનો ખાસ મહિમા રહ્યો નહીં. આથી તેણે કેવળ નિષ્ઠાથી નોકરી કરવા પર ધ્યાન આપ્યું. વીસમું, મનીષા પહેલાં કેવી હતી તે જણાવો. મનીષા પહેલાં નાજુક અને નમણી હતી. તેણી સુકુમાર હતી. તેણી ખૂબ ડરપોક હતી. તે ગરોળીથી પણ ડરી જતી. ત્યાર પછી એકવીસમું, હું માનવ હૃદયના સૌંદર્ય પાછળ ગાંડો હતો. પ્રકૃતિ એની બાહ્ય છબી હતી. નરેનના આ વિધાનમાં રહેલું ચિંતન સમજાવો. અહીં નરેન મનીષા સાથે લગ્ન કરવા ઈચ્છતો હતો, પરંતુ મનીષા લગ્નની ના પાડતી હતી. એટલા માટે નરેન કહે છે કે તે માનવ હૃદયના સૌંદર્ય પાછળ ગાંડો હતો, પ્રકૃતિ એની બાહ્ય છબી હતી. બાવીસમું, વિરાટભાઈએ મનીષા અને નરેનની સગાઈની ના પાડી હતી કારણ કે વિરાટભાઈને ખબર હતી કે તેની દીકરી મનીષા નમણી, નાજુક અને ડરપોક છે. મનીષા નાની અમથી ગરોળીથી પણ ડરી જતી હતી. સિંહની એકાદ ત્રાડ પડી હોય તો તે સાંભળીને તે તો મરી જ જશે અને નરેનને વિધુર જીવવું જીવન જીવવું પડશે એવું લાગતા તેઓ સગાઈની ના પાડી. ત્રેવીસમું, ભૂલી ગયા પછી એકાંકીમાં લેખકે રજૂ કરેલા સાર્ત્રના વિચારો જણાવો. ભૂલી ગયા પછી એકાંકીમાં લેખકે આ મુજબ સાર્ત્રના વિચારો રજૂ કર્યા છે. માણસ માટે આ દુનિયામાં કશું જ અશક્ય નથી. તે આકાશના તારા સુધી પહોંચી શકે છે. ચોવીસમું, મનીષાની મમ્મીનું મૃત્યુ થવાનું કારણ જણાવો. મનીષાના પિતા એક શિકારી હતા. એકવાર તેઓ શિકાર કરવા ગયા ત્યારે તેમની પત્નીને સાથે લઈ ગયા હતા. બંને માચડા પર બેઠા હતા, તેમ છતાં વાઘની છલાંગ જોઈ તે ચીસ પાડી ઉઠેલી. એ પછી તેના હૃદયમાં ધબકારાનું દર્દ કોઈ રીતે દૂર થયું ન હતું, જે તેના મૃત્યુનું કારણ બન્યું.
નરેનના લગ્નમાં માગા પાછા કેમ ઠેલાતો ઠેલાતા હતો? નરેનના લગ્નમાં માગા પાછા ઠેલાતો હતો કારણ કે નરેન મનીષાને પ્રેમ કરતો હતો અને તેની સાથે લગ્ન કરવા ઈચ્છતો હતો, પરંતુ મનીષાએ તે સમયે લગ્નની ના પાડી હતી. વિરાટબાબુ આબુ શા માટે આવવાના હતા? વિરાટબાબુની દીકરી મનીષાએ એક સુરતી પરિવારને રીંછથી બચાવ્યું હતું. આ બનાવના અભિનંદન આપવા તેમજ મીઠાઈ ખવડાવવા તેઓ આબુ આવવાના હતા. વિરાટબાબુએ દીકરી મનીષાના પરાક્રમ વિશે શું કહ્યું? વિરાટબાબુ જાણતા હતા કે તે પોતાની દીકરી નાજુક, નમણી અને ડરપોક છે, પરંતુ જ્યારે તેણે એક સુરતી પરિવારને રીંછથી બચાવ્યું ત્યારે તેઓ દીકરીના સાહસિક કાર્યથી પ્રભાવિત થયા અને કહ્યું, કાયર માણસ પણ બહાદુર થઈ શકે છે. ત્યાર પછી નીચે આપેલા પ્રશ્નોના આઠ દસ વાક્યમાં મુદ્દાસર ઉત્તર લખો. અઠ્યાવીસમો, કાળા માથાનો માનવી ધારે તે કરી શકે, પાઠના આધારે સમજાવો. ભૂલી ગયા પછી કૃતિ એકાંકી છે. મનીષા સમગ્ર નાટ્ય વસ્તુના કેન્દ્રમાં છે. લેખક મનીષાના પાત્ર દ્વારા નારી શક્તિનો મહિમા કર્યો છે. મનીષા પ્રકૃતિને નમણી, નાજુક અને ડરપોક છે, પરંતુ પોતાના સંકલ્પબળ તેમજ આત્મવિશ્વાસથી તે સફળતાનો શિખરો સફળતાના શિખરો પ્રાપ્ત કરે છે. તે શિકારી વિરાટબાબુની પુત્રી છે અને નરેનના પ્રેમમાં છે, પરંતુ પિતાની મંજૂરી ન મળતા લગ્ન કરી શકતી નથી. જંગલમાં નરેનને ઓફિસની નોકરી મળી છે. મનીષા પણ ત્યાં જ છે. મનીષાએ પોતાની હિંમતથી એક સુરતી કુટુંબને રીંછના હુમલાથી બચાવ્યું. અહીં તેની સાહસિકતા અને સમયસૂચકતાના દર્શન થાય છે અને જે મનીષા બાળપણમાં ભોળી, ડરપોક હતી તે હવે નીડર અને સાહસિક બની ગઈ છે. આમ કાળા માથાનો માનવી ધારે તે કરી શકે. ત્યાર પછી નરેનનું પાત્ર ચિત્ર પાત્ર ચિત્રણ કરો. નરેન ફોરેસ્ટ ઓફિસર છે. બાળપણમાં મનીષા સાથે એને પ્રેમ હતો. મનીષાના પિતાએ તેઓના લગ્નની સંમતિ આપી નહોતી. મનીષાએ પોતાની મનીષા એ પોતાની કવિતા માનતો હતો. જંગલમાં તે નિષ્ઠાથી ફરજ બજાવતો. મનીષાના હિંમત અને સમયસૂચકતાથી એક સુરતી પરિવારને રીંછના હુમલાથી બચાવે છે. નાજુક, નમણી અને ભીરુ સ્વભાવની આ મનીષા નરેન પ્રભાવિત થયો હતો, કારણ કે તે હવે બહાદુર બની ગઈ હતી.
અને નરેનને તેના પ્રત્યે આદર થયો. અહીં મનીષા અને નરેનને તેના પ્રત્યે સાચા પ્રેમનું ચિત્રણ સ્પષ્ટ થાય છે. આ એકાંકીમાં નરેનના સંવાદો બુદ્ધિગમ્ય, માર્મિક તેમજ પ્રેમની ઉદારતા પ્રગટ કરનારા છે. અહીં નરેનના અને મનીષાના પ્રેમનું પણ ચિત્રણ કરવામાં આવ્યું છે. ત્રીસમું, ભૂલી ગયા પછી એકાંકીનું રહસ્ય સ્પષ્ટ કરો. ભૂલી ગયા પછી એકાંકીમાં મનીષા અને નરેનના સંબંધ વિચ્છેદક અને ફરી પાછા સંબંધ બાંધવાની ઘટનાનો ઉલ્લેખ કરવામાં આવ્યો. મનીષા અને નરેન વચ્ચે પ્રેમ સંબંધ છે, પરંતુ તેના પિતા તેમની દીકરીની ક્ષમતા જાણતા હતા કે તે એક નાનકડી ગરોળીથી પણ ડરી જાય છે. આથી મનીષાના પિતા લગ્નની ના પાડતા હતા, જેમાં આ સંબંધમાં વિચ્છેદક થાય છે. પરંતુ માઉન્ટ આબુ માઉન્ટ આબુ ઉપર પર્વતારોહણ દરમિયાન એક ઘટના બને છે. મનીષાએ પોતાની સમયસૂચકતા અને નિડરતાથી એક સુરતી પરિવારને રીંછના હુમલાથી બચાવ્યું, જે મનીષાનું પરાક્રમ હતું. અહીં પાછું મનીષા અને નરેનનું મિલન થાય છે અને સંબંધનું જોડાણ થાય છે અને તેના પિતા લગ્નની હા પાડે છે. મનીષાના સગપણ પાછળ આનંદની રહેલી ભૂમિકા સ્પષ્ટ કરો. આનંદ મનીષાનો ભાઈ છે. એક સુરતી પરિવારે મનીષાને પોતાના સમય સૂચકતા અને નિડરતાથી રીંછના હુમલાથી બચાવ્યું. આ બાબતના અભિનંદન પાઠવવા મનીષાના પિતા વિરાટબાબુ અહીં આવે છે. મનીષા નાનપણમાં નાજુક, નમણી અને ડરપોક સ્વભાવની હતી, તેથી તેના પિતાએ લગ્નની ના પાડી હતી. જ્યારે આનંદે મનીષાની તરફેણમાં દલીલ કરી હતી, ત્યારે વિરાટબાબુએ કહેલું કે જા, મનીષાને કહી દે કે ગરોળી પકડી લાવે એટલે હું લગ્નની તરત હા પાડી દઉં. અત્યારે હવે મનીષા ડરપોક રહી નથી. આનંદ કહે છે કે મનીષા તમને યાદ કરીને જીવતી હતી તેમજ ભવિષ્ય માટે જીવતી હતી. આમ મનીષાના સગપણ પાછળ આનંદની ભૂમિકા પણ રહેલી છે. વ્યાકરણ વિભાગ. આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને જવાબ લખો. તો અહીંયા સાચી જોડણી છે આ રીતની: શિબિર, સ્ફૂર્તિ, મનીષા, ઓફિસર, દીપ્તિવંત, આશીર્વાદ, નૈસર્ગિક, યુધિષ્ઠિર, મૂર્તિ. ત્યાર પછી અહીંયા નીચેના શબ્દોની સાચી સંધિ છોડો. પર્વત વત્તા આરોહણ, વન વત્તા અધિકારી, રોમ વત્તા અંચક, સત વત્તા જન, નિશ વત્તા ઠા, નર વત્તા ઇન્દ્ર. ત્યાર પછી સાચી સંધિ જોડો. તો સાચી સંધિ જોડવામાં સર્વાત્મક, આશીર્વાદ, કદાપી.
ત્યાર પછી આપણે સમાસ કહેવાનો છે. તો વનાધિકારી તત્પુરુષ સમાસ, પર્વતારોહક તત્પુરુષ સમાસ, માનવભક્ષી ઉપપદ સમાસ, વરદાત્રી ઉપપદ સમાસ, વિધુર બહુવ્રીહી સમાસ, પ્રેમશૌર્ય દ્વંદ્વ સમાસ, ત્યાર પછી નિર્ભય બહુવ્રીહી સમાસ, નરેન્દ્ર તત્પુરુષ સમાસ, દવાખાનું તત્પુરુષ સમાસ, ભયંકર ઉપપદ સમાસ. ત્યાર પછી પાંત્રીસમું આવે છે, બંને શબ્દના જોડણી પર થતો અર્થભેદ જણાવો. સુરત એક શહેર ને સુરત એક ચહેરો. અકસ્માત અણધારી ઘટના અને અકસ્માત એટલે અચાનક. ત્યાર પછી આપણે છત્રીસમું આવે છે, અલંકાર ઓળખાવો. હું એને જ કવિતા માનતો હતો, રૂપક અલંકાર. આટલું ખરડું ઝાડ આટલું પ્રફુલ્લિત થઈ શકે, સજીવારોપણ અલંકાર. તું તો જાણે સુંદર સુંદરીમાંથી શક્તિ બની ગઈ, ઉત્પ્રેક્ષા અલંકાર. ત્યાર પછી ચોથું છે એમાં ઉપમા અલંકાર, પાંચમામાં પણ ઉપમા અલંકાર, છઠ્ઠું વ્યાજસ્તુતિ અલંકાર, સાતમું વ્યાજસ્તુતિ અલંકાર. ત્યાર પછી સાડત્રીસમું, નીચે આપેલા શબ્દમાં કયો પ્રત્યય રહેલો છે તે જણાવો. બાળપણમાં પર પરપ્રત્યય, ભાષણમાં પરપ્રત્યય, અણધારીમાં પૂર્વ પ્રત્યય, સુકુમારમાં પૂર્વ પ્રત્યય, ગોપિતમાં પરપ્રત્યય, મુદતીમાં પરપ્રત્યય, અભિનંદનમાં પૂર્વ પ્રત્યય અને પ્રફુલ્લિતમાં પરપ્રત્યય. ત્યાર પછી સમાનાર્થી શબ્દ શોધીને લખવાનું છે. શિબિર એટલે તાલીમ, નાજુક એટલે કોમળ, નમણું એટલે નમ્ર, મહેમાન એટલે અતિથિ, અભિનંદન એટલે શુભેચ્છા, વાઘ એટલે શાર્દુલ અને તકદીર એટલે નસીબ. ત્યાર પછી વિકલ્પમાંથી સંજ્ઞાનો પ્રકાર, બાળપણ ભાવવાચક, હિમાલય વ્યક્તિવાચક, ટુકડી સમૂહવાચક, નિષ્ઠા ભાવવાચક, પ્રેમ ભાવવાચક, શૌર્ય ભાવવાચક, અભિનંદન ભાવવાચક, શાસ્ત્ર વ્યક્તિવાચક અને ભાષણ ક્રિયાવાચક. ત્યાર પછી રૂઢિપ્રયોગનો અર્થ, શિખરો સર કરવા, સફળતા પ્રાપ્ત થવી, કાને પડવું, સાંભળવામાં આવવું, વાણી ખોવાઈ જવી, કંઈ બોલવું ન સૂઝવું, હૃદય છલકાઈ જવું, આનંદિત થઈ જવું, મગજ ઠેકાણે ન રહેવું, ચસકી જવું એટલે મગજ ઠેકાણે ન રહેવું, ધ્વજ ફરકાવો એટલે વિજય મેળવવો. ત્યાર પછી નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ સમૂહ. તો એક જ આત્મા બધામાં તેવો ભાવ, સર્વાત્મા ભાવ, જેની પત્ની મરી ગઈ એવો પુરુષ વિધુર, માનવીનું ભક્ષણ કરવા કરનાર માનવ પક્ષી, પછી ખડતલ, રોમાંચક, વરદાત્રી, બાતમીદાર અને માચડો.
ત્યાર પછી નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો. ભક્ષણ તો રક્ષણ, શુષ્ક ભીનું, નાજુક કઠોર, નિર્ભય ભયભીત, મહેમાન યજમાન, આશીર્વાદ શાપ, હરખ શોક, પછી સજ્જન દુર્જન, વિરાટ નાનું, પ્રશંસા નિંદા, ઉદાસ પ્રસન્નતા, સાહસ કાયરતા, ગોપિત એટલે પ્રગટ થવું અને બહાદુર એટલે ડરપોક. ત્યાર પછી નીચેના વાક્યોને કર્મણીમાં ફેરવો. મનીષાએ સુરતી કુટુંબને બચાવ્યું. મનીષા દ્વારા સુરતી કુટુંબને બચાવ્યું. નરેન દ્વારા વનાધિકારીની તાલીમ લેવાઈ. નરેન દ્વારા મનીષા પર કવિતા લખાતી હતી. વિરાટ બાબુ દ્વારા ગીત ગવાય છે. ત્યાર પછી એકતાલીસમું, નીચેના તળપદા શબ્દનો શિષ્ટ અર્થ લખો. ગજુ એટલે તાકાત. ત્યાર પછી પિસ્તાલીસમાં નીચેના વાક્યમાંથી વિશેષણ શોધીને તેનો પ્રકાર લખાણો. નહીં તો નિષેધવાચક, કરડું તો ગુણવાચક, ખડતલ તો નિર્ભય ગુણવાચક, ચાર તો સંખ્યાવાચક, નાજુક તો ગુણવાચક, નમણી નાજુક તો ગુણવાચક. ત્યાર પછી ક્રિયા વિશેષણ સ્ફૂર્તિ રીતિવાચક, જનુની રીતિવાચક, કાલે સવારે સમયવાચક, ન નકારવાચક, પછી રીતિવાચક. ત્યાર પછી એવી તો રીતિવાચક, હવે સંભાવનાવાચક, બરાબર, પછી રીતિવાચક અને પ્રમાણવાચક. ત્યાર પછી નીચેના શબ્દોના ધ્વનિ ઘટકોને છૂટા પાડો. તો સ્ફૂર્તિ, પ્રતિકાર, નૈસર્ગિક, સિદ્ધિ, શાસ્ત્ર, સાક્ષાત, યુધિષ્ઠિર, સંમતિ, ભયંકર, આજ્ઞા, જ્ઞાનપીઠ, પછી હૃદય, પ્રકૃતિ, વરદાત્રી અને આશીર્વાદ. ત્યાર પછી અડતાલીસમું, માગ્યા મુજબ પરિવર્તન કરો. તો પ્રેરક વાક્ય બનાવવાનું છે, બીજામાં પણ પ્રેરક વાક્ય બનાવવાનું છે. અને ત્યાર પછી અહીંયા ભાવે વાક્ય અને ભાવે વાક્ય આ રીતના બનાવવાના છે. ત્યાર પછી આગળ જોઈએ તો વિભાગ ડી આવે છે, લેખન વિભાગ. તમારી શાળાએ જરૂરિયાતમંદ વિદ્યાર્થી માટે શરૂ કરેલ પુસ્તક બેંકના ઉદ્ઘાટન પ્રસંગનો અહેવાલ આશરે એકસો શબ્દમાં લખો. તો અહીં તમારે અહેવાલ લખવાનો છે આ મુજબ: પુસ્તક બેંક દ્વારા ઉદ્ઘાટન પ્રસંગનો અહેવાલ. તો આજના સમયમાં શિક્ષણ દરેક બાળકનો હક છે, પણ કેટલાક બાળકો પૂરતી શૈક્ષણિક સામગ્રી ન મળતી હોય એવી સ્થિતિમાં મદદરૂપ થાય એ માટે અમારી શાળાએ જરૂરિયાતમંદ વિદ્યાર્થી માટે પુસ્તક બેંક શરૂ કરવાની અનોખી પહેલ લીધી છે.
તારીખ પંદર જુલાઈ બે હજાર પચીસના રોજ પુસ્તક બેંકનો ઉદ્ઘાટન સમારંભ શાળાના ઉપપ્રધાન શ્રીમતી સીમાબહેનના નેતૃત્વમાં યોજાયો. મુખ્ય અતિથિ તરીકે વિધાનસભાના સભ્ય શ્રી નીતિનભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા. વિદ્યાર્થીઓએ પુસ્તક દાનનું મહત્વ વિશે રમૂજી નાટક રજૂ કર્યો અને મોહક ગીતો પણ રજૂ કર્યા. આ પુસ્તક બેંકનો મુખ્ય ઉદ્દેશ જરૂરિયાતમંદ વિદ્યાર્થીને નિરપેક્ષમાં પાઠ્યપુસ્તકો, નોટબુકો અને અન્ય શૈક્ષણિક સામગ્રી પૂરી પાડવાનો છે. કાર્યક્રમને અંતે અમુક દાતાઓ પુસ્તક દાન કરવાની જાહેરાત પણ કરી હતી. તો મિત્રો, આ હતું આપણું ધોરણ દસ વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર ચારનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે ખાસ શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ દસના સ્વ અધ્યયન પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે.